સુરતમાં હત્યાની ઘટના સામાન્ય બની હોય તેમ એક બાદ એક ઘટનાઓ ઘટી છે. સુરત શહેરમાં ચોવીસ કલાકમાં ત્રણ હત્યાની ઘટના. પ્રથમ ઘટના ઉધના બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે પતિએ કરી પત્નીની હત્યા. બીજી ઘટના સુરતના ખટોદરા કોમ્યુનિટી હોલ પાસે પતિએ પત્ની અને પ્રેમીની કરી હત્યા. ત્રીજી ઘટના ઉધના બીઆરસી પ્રભુનગર ખાતે મોટા ભાઈએ નાના ભાઈની કરી હત્યા. બીઆરસી પ્રભુનગર ખાતે હત્યાનો સમગ્ર મામલે ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ સુરતમાં ચોવીસ કલાકમાં ત્રણ હત્યાની ઘટના ઘટી જવા પામી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી પાસે એ પ્રભુનગર સોસાયટી છે, એ સોસાયટીની બાજુમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં રવિ ગોપાલ પાત્રા એ નામના વ્યક્તિની હત્યા થઈ છે. એની હત્યા એના સગા ભાઈ રઘુ પાત્રાએ કરી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા સાથે. બંને વચ્ચે કોઈક અંગત કારણોસર આ ઝઘડો થયો હોય અને ઝઘડાના પરિણામ રૂપે એણે પોતાના સગા ભાઈની હત્યા કરી હોય એવું જણાય છે. એના પેરેન્ટ્સથી પણ અમે પૂછી રહ્યા છીએ અત્યારે અને ઇન્વેસ્ટિગેશનના જે બીજા પાસાઓ એ પણ તપાસી રહ્યા છીએ. અત્યારે પોલીસ તત્કાલ સાડા આઠની આ ઘટના છે, તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ પણ અમે અત્યારે ભેગા કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે વિટનેસ છે એને પણ તપાસી રહ્યા છીએ અને જે આરોપી અહીંથી જે હત્યા કરી નીકળી ગયો છે એની તપાસ પણ અત્યારે ચાલુ છે.
જે આરોપી છે અગાઉ બી ગુનામાં ગુનામાં સંકળાયેલો છે.
આરોપી છે એ અગાઉ પોતાની પત્નીને હત્યામાં સામેલ હતો. એની અમે ઇન્ફોર્મેશન વેરીફાઈ કરી રહ્યા છીએ કે એનું શું એમાં રોલ હતો અને કઈ રીતના એ ઘટના હતી. આ ઘટનામાં પણ અમે એણે પોતાના સગા ભાઈની હત્યા નિપજાવી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા, એટલે કોઈક એવું કારણ હશે અંગત અદાવતનું કે જેને કારણે આ બનાવ બન્યો હોય. તે છતાં પોલીસ એની તપાસ કરી રહી છે. આ વિસ્તારમાં પોલીસ અવારનવાર વાહન ચેકિંગ, કોમ્બિંગ પણ કરતી હોય છે. હાલમાં અત્યારે પણ દક્ષેશ્વર પાસે પોલીસ વાહન ચેકિંગ કરતા હતો. આ ઉપરાંત તમામ વિસ્તારમાં અમારા સીપી સાહેબના આદેશથી ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમ ન થાય એ બાબતે અમે વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ. તેમ છતાં આ કેટલાક અંગત કારણોસર આ ઘટના બની છે, એની તપાસ અમે અત્યારે કરી રહ્યા છીએ.